નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મિની બજાર સરદારજીની પ્રતિમા સ્થાપિત પાસેથી વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન દ્વારા રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. અયોધ્યા ખાતે શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે તે અંતર્ગત સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મિની બજાર ખાતે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા મિની બજારના માનગઢ ચોકથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હાર પહેરાવી શોભાયાત્રા કાપોદ્રા વિસ્તારમાં આવેલ કર્મનાથ મહાદેવ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં જ્વેલર્સ એસોસિએશનના મેમ્બરો અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
ના તમામ લોકોની ઈચ્છા હતી કે અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર ભવ્ય મંદિર નિર્માણ થાય. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ દેશના લોકોની તમામ ઈચ્છા અને આકાંક્ષામાં પૂર્ણ કરી છે. ભગવાન રામ એ ભગવાનની સાથે સાથે રાજા પણ હતા, તો રાજાને શોભે એવું દુનિયાના સર્વશ્રેષ્ઠ મંદિરો પૈકીનું એક મંદિર અયોધ્યામાં બન્યું છે અને આવતીકાલે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા રામલલાના મૂર્તિના ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આખો દેશ હિલોળે ચડ્યો છે, આખો દેશ રામમય બન્યો છે. આજે પણ કતારગામ વરાછાના જ્વેલર્સ એસોસિએશન દ્વારા આજે અહીંયા રેલીનું આયોજન કર્યું છે અને જે વાતાવરણ અહીંયા નિર્માણ થયું છે એ આ વાતાવરણ આખા દેશમાં પણ બન્યું છે. દિવાળી મનાવી રહ્યા છે.